નમસ્કાર ખેડૂત મિત્રો, તમે જોઈ રહ્યા છો ખેડૂત વિકાસ યુટ્યુબ ચેનલ. મિત્રો, આજના આ વિડીયોમાં આપણે જોવાના છીએ તારીખ ચોવીસ જુલાઈ બે હજાર ચોવીસ અને વાર છે મિત્રો આજે મંગળવાર. તો કપાસ બજાર કેવું રહી શકે છે, સાથે હાલ શું છે વાયદા બજારની અપડેટ્સ અને ગઈકાલે મિત્રો બજેટ આપનું રજૂ થઈ ગયું છે, તેમાં ખેડૂતો માટે શું કરવામાં આવ્યું છે તેની આપણે સંપૂર્ણ ચર્ચા કરવાના છીએ. સૌપ્રથમ મિત્રો હું તમને બજેટ વિશે માહિતી આપી દઉં તો બજેટમાં જે ખેડૂતોની માંગણી હતી કે જે બે હજારના હપ્તા પીએમ કિસાન નિધિ યોજનામાં મળે છે તે આઠ હજાર અથવા તો દસ હજાર થવા જોઈએ, જેમને સરકારે ના પાડી દીધી છે. ઉપરાંત સરકારે ગામડાઓમાં મકાન બનાવવા માટે એક પોઈન્ટ પાંચથી બે પોઈન્ટ પાંચ લાખ કરોડની સહાય પણ રજૂ કરી દીધેલી છે. હવે મિત્રો વાત કરીએ કપાસ બજારની. કપાસ બજારમાં અત્યારે સૌથી ઊંચો ભાવ છે સોળસો ને એક રૂપિયો ચાલી રહ્યો છે અને એપ્રોક્સિમેટ મિત્રો નેવું ટકા માર્કેટ યાર્ડો એવા છે જ્યાં અત્યારે કપાસના ભાવની વાત કરીએ તો પંદરસો પ્લસ ચાલી રહ્યા છે અને બાકીના જે સેન્ટરો છે એ સેન્ટરોમાં હાલ કપાસના ભાવ સૌથી ઓછા વાત કરીએ તો તેરસો અને નેવું બગસરાની અંદર જોવા મળી રહ્યા છે. હવે મિત્રો ખાસ વાયદા બજારની માહિતી આપવાની છે. જ્યારે ગઈકાલે બજેટ ઊભું થયું જેના કારણે પછી થોડાક જ સમયમાં વાયદા બજારમાં મોટો ઘટાડો આવ્યો અને જેની સીધી જ અસર આપણો જે એમસીએક્સ વાયદો છે એ શેર બજારનો એક ભાગ રૂપે છે, ત્યાં અત્યારે છપ્પન હજાર ત્રણસો ને દસ રૂપિયા ચાલી રહ્યો છે, જેમાં દોઢસો પોઈન્ટનો કડાકો. સાથે ન્યૂયોર્ક વાયદાની વાત કરીએ તો આપણે છેલ્લા મિત્રો વાત કરીએ તો એક મહિનાથી પણ વધારે એવો સમય છે જેનાથી પહેલાં આપણે જે ન્યૂયોર્ક વાયદો છે એ કોઈ દિવસ પણ સિત્તેર ડોલર નીચે નથી ગયો, પરંતુ ગઈકાલે માઇનસ એક પોઈન્ટ એકસઠ ટકાના ચેન્જીસ અને એક પોઈન્ટ ચૌદ ટકા માઇનસ સાથે અત્યારે ઓગણસાઠ ડોલરે મિત્રો જોવા મળી રહ્યો છે. ત્યારબાદ આપણે કપાસના ભાવની જે પ્રતિ સમરી આવેલી છે એ વાત કરીએ તો એવરેજ ભાવ સાત હજાર સત્યાવીસ રૂપિયા જોવા મળી રહ્યા છે. સૌથી ઓછા ભાવની વાત કરીએ તો ચાર હજાર અને સૌથી વધુ ભાવની વાત કરીએ તો આઠ હજાર અને પાંચ રૂપિયા પ્રતિ ક્વિન્ટલ એટલે કે પાંચ મણના જોવા મળી રહ્યા છે. ત્યારબાદ કપાસની આવકોની વાત કરીએ તો ગુજરાતમાં કપાસની આઠ હજાર બેલની આવક જોવા મળી છે. ઓલ ઓવર ભારતમાં વાત કરીએ તો ત્રેવીસથી લઈને પચીસ હજાર બેલ વચ્ચે આવક જોવા મળી છે. અને કપાસ બજારની વાત કરીએ તો કપાસ બજાર પણ એવરેજ જોવા મળવાની સંભાવના છે. કોઈ મોટો સુધારો નહીં અને કોઈ મોટો ઘટાડો નહીં. જે આપણા ભાવ નક્કી થયેલા છે પંદરસો ચારથી પંદરસો ને પચીસ એ વચ્ચે બજાર જોવા મળી જવાની સંભાવના છે. અને હાલ જે કપાસના એવરેજ ભાવ છે એ પંદરસો ત્રીસથી પચાસ સુધી જોવા મળી રહ્યા છે. અને કપાસના ભાવમાં વાત કરીએ તો મિત્રો સોમવારે ઓવરઓલ ઘટાડો જોવા મળ્યો છે અને આજે આશા છે કે આજે નાનો મોટો સુધારો જોવા મળે. તો આથી મિત્રો આપણી સંપૂર્ણ માહિતી, વિડીયો કેવો લાગ્યો ખાસ કોમેન્ટમાં જણાવી દેજો, કારણ કે પસંદ આવ્યો હોય તો ખાસ વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. હાલ તમારા સપોર્ટની ફૂલ જરૂર છે, જેના કારણે સપોર્ટ બતાવજો અને અન્ય મિત્રોને શેર કરી દેજો. હવે મળીશું આવા જ એક બીજા વિડીયો સાથે આવતા વિડીયોમાં. અસ્તુ, જય હિન્દ.